પ્રાણ ક્યાંથી લાવે છે, ક્યાં જાય છે એ બતાવવું જોઈએ નરેન્દ્રભાઈ મોદીએ.
રામના અસ્તિત્વ સામે કંઈક સવાલ ઉઠાવી રહ્યા છો તમે?
આ કહ્યું એ જ વાત સમજી લો ને, શું છે? જેનું અસ્તિત્વ હોય એ તો આજે સુખી હોય ને દેશ. આટલો બધો ભગવાનોનો દેશ છે, મંદિરોનો દેશ છે, છતાં બી આ દેશની અંદર શું દુર્દશા છે લોકોની એ તો બધાને ખબર જ છે ને.
કરોડો લોકો છે રામના નામની પાછળ આસ્થા રાખી રહ્યા છે, એ પાછળનું શું કારણ હોઈ શકે?
અંધશ્રદ્ધા, બીજું કંઈ નહીં. અંધશ્રદ્ધા, બીજું કંઈ નહીં.
સમગ્ર દેશમાં અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય ઉત્સાહ ચાલી રહ્યો છે અને આવતીકાલે અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એ મુદ્દે આપણે ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવા અને આદિવાસી નેતા સાથે વાત કરીશું. છોટુભાઈ, આવતીકાલે ભવ્ય આયોજન છે રામ મંદિરનું, શું કહેશો?
એ રામની અંદર માણસ પ્રાણ પૂરે એ જ એક મોટો પ્રશ્ન છે. એ ભગવાન હોય એમાં માણસ કેવી રીતના પ્રાણ પૂરી શકે, મારે એમ કહેવું છે. કાં તો પૂરતા હોય તો પોતાનું ધડ જુદું કરે તો અહીંનો પ્રાણ તેની અંદર પૂરાય, એવું તો બનતું નથી. કેવી રીતના શક્ય બનવાનું છે? પ્રાણ ક્યાંથી લાવે છે, ક્યાં જાય છે એ બતાવવું જોઈએ નરેન્દ્રભાઈ મોદીએ કે આવી રીતના પ્રાણ આવ્યા છે અને એ પ્રાણ આ રામની અંદર પૂરીએ છે.
બિલકુલ
આ તો આ તો શું છે, કાલે કાલે પ્રાણ પૂરશે એટલે પરમ દિવસે ત્રેવીસમી તારીખથી જે બેકારી છે, રોજગારી જે નથી મળતી, જે લોકો બેકાર છે એને બેકારી મળતી થઈ જશે, મોંઘવારી હટી જશે, ધીમે ધીમે આવી જશે. એક મહિને ચૂંટણી પહેલાં બધો આખો દેશ માલામાલ બની જશે આનાથી.
બિલકુલ. તો આપનો ઈશારો છે કે આવતીકાલ પછી ભારત દેશમાં રામ રાજ્ય સ્થપાશે, એવું જ કહેવું છે ને?
હે, એ તો સ્થાપવાવાળા જાણશે. પરમ મેં કહ્યું ને કે પરમ દિવસે બધાને બેકાર લોકો છે એને નોકરીની શરૂઆત થઈ જશે, એને મોંઘવારી હટી જશે, જે લોકો જે રોગ બધા આવે છે એ મટી જશે. ભગવાનનું રાજ હોય, રામનું રાજ હોય, એમાં કોઈ દુઃખી નહીં હોવો જોઈએ. આજે દેશની અંદર શું છે દુઃખ દર્દ એ તો બધા જાણે છે. તો આ પ્રાણ પ્રતિષ્ઠા કરવાથી પરમ દિવસેથી ત્રેવીસમી તારીખથી ચાલુ થઈ જશે આ દશા સુધરવાની ભારત.
છોટુભાઈ, આપના આપના કહેવાનો મતલબ એ છે કે રામના અસ્તિત્વ સામે કંઈક સવાલ ઉઠાવી રહ્યા છો તમે?
હે,
રામના અસ્તિત્વ સામે કંઈક સવાલ ઉઠાવી રહ્યા છો તમે?
આ કહ્યું એ જ વાત સમજી લો ને, શું છે? જેનું અસ્તિત્વ હોય એ તો આજે સુખી હોય ને દેશ. આટલો બધો ભગવાનોનો દેશ છે, મંદિરોનો દેશ છે, છતાં બી આ દેશની અંદર શું દુર્દશા છે લોકોની એ તો બધાને ખબર જ છે ને.
છતાં દેશના કરોડો લોકો છે એ લોકો રામમાં આસ્થા રાખી રહ્યા છે, એની પાછળનું કારણ શું હોઈ શકે?
હે,
દેશના કરોડો લોકો છે રામના નામની પાછળ આસ્થા રાખી રહ્યા છે, એ પાછળનું શું કારણ હોઈ શકે?
અંધશ્રદ્ધા, બીજું કંઈ નહીં.
બિલકુલ, તો રામ રામના મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેની સામે chotubhai vasava સવાલ ઉઠી ઉઠાવી રહ્યા છે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.